રાજ્યમાં આજે છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્ય દક્ષિણ ગુજરાતમાં પડી શકે છે માવઠું. પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત, તાપીમાં પડી શકે છે કમોસમી વરસાદ. વાતાવરણમાં પલટા વચ્ચે ગરમીથી લોકોને રાહત મળી છે. તો રાજ્યના વીસ કરતા વધુ શહેરોમાં તાપમાન ચાળીસ ડિગ્રીથી નીચે છે. માત્ર ચાર શહેરોમાં નોંધાયું છે ચાળીસ ડિગ્રી તાપમાન. અમરેલીમાં એકતાલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન છે, તો રાજકોટમાં ચાળીસ પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન, સુરેન્દ્રનગરમાં ચાળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન. ક્યાં કેટલું તાપમાન છે તેની વાત કરીએ તો કેશોદમાં ચાળીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન છે. સાત તારીખે મતદાનના દિવસે પણ આકરી ગરમી પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એક તરફ ગુજરાત સહિત પશ્ચિમ ભારતમાં આકરી ગરમીથી લોકો પરેશાન થઈ રહ્યા છે, તો બીજી તરફ ઉત્તર ભારતમાં હિમવર્ષા થઈ રહી છે. જમ્મુ કાશ્મીર અને ઉત્તરાખંડ સહિતના તમામ રાજ્યોમાં સતત બરફવર્ષા થઈ રહી છે. કાશ્મીર ઘાટીના બાંદીપુરાની ગુરેઝ વેલીમાં બરફવર્ષા થતા જનજીવન ઠપ થઈ ગયું છે. બરફવર્ષાના કારણે રસ્તાઓ બંધ થઈ ગયા છે અને આખો પર્વત જાણે બરફની સફેદ ચાદરમાં ઢંકાઈ ગયો છે. તો આ તરફ ઉત્તરાખંડના ચમોલીના કેટલાક વિસ્તારોમાં પણ બરફવર્ષા થઈ રહી છે. બરફની હવાના કારણે કેટલાક ઘરોનું નુકસાનનો દ્રશ્ય સામે આવ્યા. તો સામાન્ય રીતે આ સિઝનમાં બરફવર્ષા ઓછી થતી હોય છે, પરંતુ આ વર્ષે ઋતુચક્રમાં ફેરફારના કારણે એપ્રિલ મહિનામાં જાન્યુઆરી જેવા દ્રશ્યો જોવા મળ્યા. શ્રીનગરમાં પણ હવામાનમાં પલટો આવ્યો છે અને બરફવર્ષા થઈ રહી છે. હજુ પણ અહીં વરસાદના અણસાર જોવા મળી રહ્યા છે. હિમવર્ષાની આગાહી પણ કરવામાં આવી છે. પહાડી વિસ્તારોમાં હિમસ્ખલનની ચેતવણી પણ જાહેર કરવામાં આવી છે.